Aadhyatma Vignan कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य स्वामी श्री कमलेशानंद जी के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
એમનું લાઈફ તમે જોયું હતું, લાસ્ટ મોમેન્ટ સુધી, લાસ્ટ બ્રીથ સુધી ત્રીસ રૂપિયાના ભાડાના મકાનમાં રહ્યા. Thirty rupees per month rent rupees. એમના ઘરની અંદર પચીસ વર્ષથી ચૂનો મારેલો નહીં સાહેબ. ઘરમાં કોઈ ફર્નિચર નહીં, કોઈ વ્હીકલ્સ નહીં. વિચાર તો કરો, એ માણસ વૈભવની વાત કરે, તમે વિચાર તો કરો. એ કે છે આ કપડાં હું મારા ઘરના પૈસાને પહેરું છું, લોકો પાસેથી નહીં પહેરવાના. આવો ચોખ્ખો માણસ હોય, સમજાય છે? આ બધું તો અમે પ્રત્યક્ષ બધું જોયેલું છે એનું. એ તો પ્યોર મેન. તારે તો આ વિજ્ઞાન ખુલ્લું થાય, અંદર ભેળસેળ હોય, દાનતખોરી હોય તો ખુલ્લું થાય જ નહીં. પછી તો આ દુનિયાની ભૌતિક વસ્તુ બધી ખુલ્લી થાય, સાયન્સ ના ખુલ્લું થાય. સાયન્સ હાઈડ થઈ જાય, છે અંદર જ છે, પણ શું થઈ જાય? હાઈડ થઈ જાય, કર્ટેન થઈ જાય. એટલે તમે અનુભવી પણ ના શકો અને પ્રેઝન્ટ ના કરી શકો. પેલું તો અનુભવ થાય તો તમે કોને, થાય જ નહીં તો. હવે મને અનુભવ ના થાય તો હું શું વાત કરું? ચોપડીમાં લખ્યું એ જ તમને કહું ને, કે બીજું કંઈ કહું? અને અત્યારે હું જેવું બોલું છું આ બધું ચોપડીમાં નથી. શું કીધું? ચોપડીમાં નથી આ બધું, હું સિદ્ધાંત કહું છું. એમનું પ્રેઝન્ટેશન અને મારું પ્રેઝન્ટેશન જુદું છે, but the law of nature is same. એમ ચોવીસ તીર્થંકરો ને રામકૃષ્ણે જે કહ્યું એમાં સિદ્ધાંત તો એક જ છે, પણ પ્રેઝન્ટેશન કેવું છે બધાનું? અલગ અલગ છે. પણ બધા અનુભવી હતા માટે એ લોકોનું પ્રેઝન્ટેશન મૌલિક હતું, અને જે અનુભવ ના હોય એનું પ્રેઝન્ટેશન ટ્રેડિશનલ હોય. કેવું હોય? There is no choice. મને અનુભવ ના આવે તો હું શું વાત કરું કે ભાઈ ચોપડીમાં એવું લખ્યું એમ જ કહું ને, I have no choice. ને અમે જે કંઈ પણ બોલે છે એ અમારું પોતાનું ઓન દર્શન છે, ઓન એક્સપિરિયન્સથી ક્રિએટ થયેલું. એ દર્શનને આધારે બોલીએ છીએ, ચોપડીને આધારે નહીં.
એટલે અમારે કોઈ દિવસ તૈયાર ના કરવાની હોય. અને આ દર્શન તમને પણ ઉત્પન્ન થઈ શકે એમ છે. If you follow the science, not follow me, follow the science, તો તમને આ દર્શન ઊભું થાય. આમાં કોઈની મોનોપોલી નથી. સમજાય છે? આમાં તમે કોને બિલીવ કરો છો એ ઇમ્પોર્ટન્ટ જ નથી. તમારું વિઝન શું છે that's the important. તમારી દ્રષ્ટિમાં સાયન્સ છે, એ દ્રષ્ટિનો તમે ઉપયોગ કરશો તો તમને અનુભવ પણ સાયન્ટિફિક જ થશે. અને તમારી પાસે થિયરીનું વિઝન હશે અને એનો ઉપયોગ કરશો તો તમને એ જ પ્રમાણે પાપ પુણ્ય બંધાશે. સમજાય છે ને? સાયન્સ નહીં ઉત્તમ થાય. સાયન્સ એ મુક્તિનો માર્ગ છે અને થિયરી એ પાપ પુણ્યનો માર્ગ છે. સારું કરો તો પુણ્ય અને ખરાબ કરો તો પાપ. એટલે બંને વસ્તુ કેવી છે? જુદી છે. બંનેમાંથી એકે ખોટી નથી. જેને સંસારમાં સુખ, સાધન, સંપત્તિ જોઈએ છે, you follow the religion. જેને સંસારના જન્મ મરણના ચક્કરમાંથી છૂટવું છે, they require the science. એટલે બંને ડિફરન્ટ વસ્તુ છે. કેવી છે? અને બંનેમાંથી એકે ખોટું નથી. એ તમારી પોતાની ચોઈસ છે. તમારે સંસારથી મુક્ત થવું છે કે આ સંસારમાં ભટકવું છે, એ તમારા ઉપર ડિપેન્ડ છે.
તમે કીધું કે અમારું પણ દર્શન ઓપન થઈ શકે, તો એવા કંઈક થોડા બેઝિક બેબી સ્ટેપ્સ કહો અમને કે અમે એ ડે ટુ ડે લાઈફમાં ઇમ્પ્લિમેન્ટ કરી શકીએ તો અમારું પણ દર્શન એ રીતે ઓપન થતું જાય.
યા, એ દર્શન કઈ રીતે તમારું ઓપન થાય કે તમે તમારી દ્રષ્ટિને ડેવલપ કરો, યુટિલાઇઝ સાયન્સ. કે સવારે ઉઠ્યા ત્યારથી આપણને ખ્યાલ આવવો જોઈએ કે ઉઠે છે કોણ? હું ઉઠું છું કે શરીર ઉઠે છે? જે ઊંઘે તે ઉઠે. આત્માને ઊંઘવાનું ના હોય અને ઉઠવાનું ના હોય. એટલે જો હું આત્મા છું એ દ્રષ્ટિ હોય તો મારે ઊંઘવાનું કે ઉઠવાનું? એટલે જેવો ઉઠે ત્યારથી આપણને અવેરનેસ રહેવી જોઈએ કે શરીર ઉઠે છે. આ પહેલી બિગિનિંગ. પછી શરીર જે કંઈ ક્રિયા કરે એમાં ખ્યાલ આવવો જોઈએ કે આ એનો સ્વભાવ છે, આ મારો સ્વભાવ નથી. I am the only observer, not creator or doer. એક સેપરેટ રહેવું પડે. શું કરે? આ જેટલું સેપરેશન તમે ફીલ કરશો by yourself through your vision, તમને જાતે અનુભવ થશે. ટેન્શન નહીં થાય સાહેબ. ગમે એટલા ગુડ એન્ડ બેડ સર્કમસ્ટાન્સીસમાં તમને ટેન્શન નહીં થાય, ભવિષ્યની ચિંતા નહીં થાય, ભૂતકાળનું ટેન્શન નહીં થાય, આવું આવું થઈ ગયું હતું. આ વિજ્ઞાન એવું છે કે હંમેશા તમને લાઈવ રાખે છે અને પ્રેઝન્ટમાં રાખે છે. અને વિજ્ઞાન ખોઈ જાય, વિજ્ઞાન ખસી જાય એટલે ભૂતકાળ યાદ આવે અને ભવિષ્ય યાદ આવે.